મહિસાગર જિલ્લામાં આવેલા ખાનપુર તાલુકાના નરોડા ગામે મકાનોના તાળા તૂટ્યા. બંધ મકાનમાં તાળા તોડતી ટીમે છ મકાનના તાળા તોડ્યા તેમજ એક મકાનનું તાળું તોડવાનો નિષ્ફળ પ્રયત્ન. ખાનપુર તાલુકાના નરોડા ગામે રાત્રિએ અરવિંદભાઈ બાબુભાઈ પટેલના ઘેરથી બે હજાર રોકડા અને ચાંદીનો સિક્કો, રાકેશભાઈ બાબુભાઈ પટેલના ઘેરથી ચાર હજાર રોકડા અને ચાંદીના એક જોડ છડા, મુકેશભાઈ બાબુભાઈ પટેલના ઘરથી બે હજાર રોકડા અને સોનાની કાનની બુટ્ટી, ચાંદીની લક્કી, ડાયાભાઈ હીરાભાઈ પટેલના ઘરથી પાંચ હજાર રોકડા અને ચાંદીનો સિક્કો, સોનાની ચૂની, ઠાકર ઉપેન્દ્રભાઈ નાથાભાઈ એક હજાર રોકડા અને સોનાની વીંટી, મહેશભાઈ મોહનભાઈ વાળંદના ઘેરથી કપડા તથા ઠાકર નવનીતભાઈ શિવશંકરના ઘેર તાળું તોડવાનો નિષ્ફળ પ્રયાસ કરેલ. જાણવા મળ્યા મુજબ ગામ અંદાજે પાંત્રીસ જેટલા લોકો એકઠા થઈ લોકો પોલીસ સ્ટેશન બાકોર ખાતે જઈ રૂબરૂમાં ફરિયાદ આપી છે. સદર ઘરફોડ ચોરીના ચોર શોધી આકરી સજા થાય અને ચોરીઓનો ઉપદ્રવ અટકે એવી ગામ લોકો અપેક્ષા રાખી રહ્યા છે. દિવસે હકીકત કરાતા કે ફેરિયાના રૂપમાં ફરતા લોકો પર નજરે રાખવી રહી અને લગ્નની સિઝન ચાલી રહી, ક્યાંક ને ક્યાંક બંધ મકાનના તાળા તોડી વગર મહેનતે મોટો દલ્લો મેળવવાની આશાએ લે ભાગુ ચોર લૂંટારૂ ટોળકી હાથફેરા કરવા મધરાતે નીકળી પડે છે. પોલીસે આવી ટોળકીને પકડી જિંદગીના સીધા રસ્તે ચલાવવાના પાઠ ભણાવે એવી નરોડા ગ્રામના ગ્રામજનોની માંગ છે. આશા એ છે કે પોલીસ કર્મીઓની જલ્દીથી ચોરોને પકડવાની સફળતા મળે તથા આવા બનાવો અટકે અને ગ્રામજનોને નિરાંતની નીંદર મળે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી અજયભાઈ પટેલે ખાતરી આપી છે કે અમારી ટીમ રોજ ફેરી કરશે અને જલ્દીથી ચોર લૂંટારૂ ટોળકીને જબ્બે કરશે.